હર્ષદસિંહ, શું કહેશો? અત્યારે મુજપુર ગંભીરા બ્રિજે ઊભા છો, કેવા પ્રકારની રજૂઆત છે, શું વાત?
આજ રોજ ગત મહિનામાં નવ તારીખે મુજપુર ગંભીરા બ્રિજ જે કોલેપ્સ થયો હતો, આજે એને એક મહિનો પૂરો થયો છે. તેના અનુસંધાનમાં અમારા સાથી સરપંચશ્રીઓ તેમજ જિલ્લા પંચાયત સદસ્ય વિજયભાઈ, ડેપ્યુટી સરપંચશ્રી લાલભાઈ તેમજ સભ્યશ્રીઓ બધા ભેગા થયા છે આજે, અને આજુબાજુના ગામના સરપંચો તેમજ તાલુકા સદસ્યો, જિલ્લા સદસ્યોએ મને સમર્થન કર્યું છે કે આ બ્રિજ જ્યાં સુધી બને ના ત્યાં સુધી વૈકલ્પિક રસ્તો સરકાર સુધી વાત પહોંચાડો અને યુવાનો, શાક માર્કેટમાં આવતા ખેડૂતો તેમજ વિદ્યાર્થીઓ અને કોલેજના વિદ્યાર્થીઓને ખૂબ જ ગંભીર પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. તેના સંદર્ભમાં આજે અમે બધા ભેગા થયા છે અને આણંદ જિલ્લા તેમજ વડોદરા જિલ્લાના કલેક્ટરશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ધોરણે વૈકલ્પિક રસ્તો બનાવવામાં આવે અને જ્યાં જે અત્યારે જે આ પરિસ્થિતિ ઊભી થઈ છે એમાં સંપૂર્ણ રીતે અધિકારીઓની બેદરકારીના આજે સામાન્ય લોકોને એને ભોગનો સામનો કરવો પડ્યો છે. એટલે એના સંદર્ભમાં આજે સૌ ભેગા થયા છે. સોમવારે બંને કલેક્ટરશ્રીને મળવાના છે અને ત્યારબાદ મંગળ અને બુધવારે એમને દિવસ આપવાના છે. ત્યાર પછી ગંભીરા ખાતે સવારે દસ દસ કલાકે બધા ભેગા મળી મોટું જન સમર્થન કરી આંદોલન કરવાના છે. જ્યાં સુધી વૈકલ્પિક રસ્તો બનાવવામાં નહીં આવે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. આ આંદોલનમાં સંજયસિંહ રાજ, અમારા ભાઈ શ્રી લખન દરબાર અને તમામ આગેવાનો તેમજ સરપંચશ્રીઓ અને તાલુકા સદસ્યો, જિલ્લા સદસ્યો, ધારાસભ્યશ્રીઓ પણ અમારા સમર્થનમાં આવવાના છે. વાતો, ટેલિફોનિક ચર્ચાઓ થઈ છે એમની સાથે અને આ આંદોલન થકી હજારો લાખો યુવાનો જે પચાસ સાહીઠ કિલોમીટર ફરીને પાદરા જીઆઈડીસીમાં નોકરી માટે આવે છે, આણંદ અને આણંદ આણંદ જિલ્લાના જે લોકો, તેમના માટે કંઈક ને કંઈક વૈકલ્પિક રસ્તો થાય તો એમને સુખાકારીમાં વધારો થાય એવું છે. એટલા માટે આજે સૌ ભેગા થયા.
હર્ષદસિંહ, ક્યાંથી ક્યાં સુધીનો વૈકલ્પિક રસ્તો માંગવામાં આવી રહ્યો છે?
જે બ્રિજનો ભાગ કોલેપ્સ થયો છે એ જગ્યા ઉપર કાં તો વૈકલ્પિક રસ્તો એવું છે કે બિહાર પટનામાં એક વૈકલ્પિક રસ્તાના અનુસંધાનમાં સરકાર દ્વારા, બિહારની સરકાર દ્વારા ત્યાં એક માર્ગ બનાવવામાં આવ્યો છે જે હેવી ટ્રાફિક હોય છે ત્યાં, એટલે એ પણ અમે બતાવવાના છે એમને મેપ દ્વારા કે આ રીતે તમે કરી શકો છો. અને હમણાં હમણાં જ તાજેતરમાં કુંભ મેળો જ્યાં થયો ત્યાં ખૂબ મોટી સંખ્યામાં હજારો શ્રદ્ધાળુઓ ત્યાં આગળ દર્શન કરવા કુંભ મેળામાં ગયા હતા અને ત્યાં પણ બે બે ત્રણ ત્રણ કિલોમીટર સુધી આ લોકો વૈકલ્પિક રસ્તાના ભાગરૂપે ત્યાં આગળ બ્રિજ બનાવ્યો હતો. અને એના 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 માટે કે આપણે કે આ બ્રિજ તૂટી ગયો છે, તમારી બેદરકારીના કારણે તૂટી ગયો છે, એટલા માટે આજે હું મેં રક્ષાબંધનના દિવસે જે બાવીસ લોકોનો જીવ ગયો છે એમની આજે રક્ષાબંધન તો થઈ શકે તેમ નથી, પણ આજે નવ તારીખ થઈને એક મહિનો પૂરો થયો છે ત્યારે અમે આજે સૌ આગેવાનો ભેગા થઈને આજે જાહેરાત કરીએ છીએ. સોમવારે બંને કલેક્ટરોને મળવાના છે, મંગળને બુધ દિવસ એમનો રહેશે અને ગુરુવારે સવારે દસ કલાકે ગંભીરા ચોકડી ઉપર સૌ આગેવાને ભેગા થવાનું છે અને જન આંદોલન કરવાનું છે. આપ સૌ આવજો એવી મારી અપીલ છે. જય માતાજી, જય હિન્દ.
કેટલા ગામના લોકો જોડાવાના છે?
આજુબાજુના ઓછામાં ઓછા પચાસથી સાઠ ગામના સરપંચશ્રીઓ તેમજ ત્યાંના સ્થાનિક યુવાનો બધા ભેગા થઈને અમારા જન આંદોલનમાં જોડાવાના છે.